શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપની પ્રિય ચેનલ ધાર્મિક વ્રતકથા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના આ પાવન દિવસે આપણે આ વિડીયોમાં શ્રીમદ ભગવદ્ ગીતાના સોળમા અધ્યાય દેવાસુર સંપદ વિભાગ યોગ અને તેના મહાત્મ્યની વાતો સાંભળવાના છીએ. આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણે દેવતાઓ અને આસુરો એટલે કે સદ્ગુણો અને દુર્ગુણો ધરાવતા લોકોના લક્ષણોનું વર્ણન કર્યું છે. ભગવાન કહે છે કે જેમણે દેવીય ગુણો ધરાવ્યા હોય છે તે લોકો મોક્ષને પામે છે. આ અધ્યાયમાં એ તમામ ગુણોનું સ્પષ્ટ વર્ણન છે. જે ભક્તો આ અધ્યાયનું નિયમિત વાંચન કરે છે, મનન કરે છે, શ્રવણ કરે છે, તેમને શુભ ફળોની પ્રાપ્તિ થાય છે. આ વિડિયોના અંતે આપણે આ અધ્યાયની એક સુંદર કથા પણ સાંભળશું. જો આપને આ વિડિયો પસંદ આવે તો લાઇક અને શેર કરો અને જો તમે ચેનલ પર નવા હોવ તો કૃપા કરીને સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારા બધા વિડિયો તમે તરત જોઈ શકો. અધ્યાય સોળ, દેવાસુર સંપદ વિભાગ યોગ, સાદા ભાષામાં. શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે અર્જુન, જે વ્યક્તિઓ ભયમુક્ત હોય છે, મનથી નિર્મળ હોય છે અને ભગવાનના ધ્યાનમાં લીન રહે છે, તે દેવત્વને પ્રાપ્ત કરે છે. આવા લોકો દાન કરે છે, ઇન્દ્રિયોને કાબૂમાં રાખે છે, વડીલોના અને દેવતાઓના પૂજક હોય છે અને સારા કર્મો કરે છે. તેઓ વેદોનો પાઠ કરે છે, ભગવાનના નામનું જાપ કરે છે અને પોતાના કર્તવ્ય પાળે છે. એવા લોકો કંઈક સહન કરે છે, ક્રોધ ન રાખે, મીઠા વાણી બોલે છે અને બધાની સાથે દયાભાવ રાખે છે. તેમને નમ્રતા હોય છે, તેઓ ગર્વ ન રાખે અને બધાની મદદ કરે છે. આવા લોકો દેવત્વ સાથે જન્મે છે અને તેમને મોક્ષ મળે છે. શ્રીકૃષ્ણ આગળ કહે છે, હે અર્જુન, દંભ, ઘમંડ, ક્રોધ, કઠોરતા અને અજ્ઞાનતા એ આસુરી ગુણો છે. આસુરી સ્વભાવવાળા લોકોનું જીવન બંધન અને દુઃખ તરફ લઈ જાય છે અને તું પાર્થે દેવત્વવાળો છે એટલે શોક ના કર. ભગવાન કહે છે કે બે જાતના લોકો હોય છે, દેવીય સદ્ગુણવાળા અને અસુરી દુર્ગણવાળા. આસુરી સ્વભાવવાળાઓ શુદ્ધ આચરણ નથી કરતા, તેમનું વર્તન પણ યોગ્ય નથી હોતું. તેઓ ભગવાનને ન માને, ધર્મમાં વિશ્વાસ ન રાખે અને જીવનને ફક્ત ઈચ્છાઓ પૂર્ણ કરવાનો માર્ગ માને છે. આસુરી સ્વભાવવાળા લોકો કહે છે કે વિશ્વનો ઉત્પત્તિ માત્ર સ્ત્રી પુરુષના સંબંધથી થયો છે. એમને ભગવાન કે ધર્મમાં કોઈ શ્રદ્ધા નથી. એ લોકો મિથ્યા દૃષ્ટિ ધરાવે છે, ક્રૂર હોય છે અને માત્ર કામના, ક્રોધ અને લાલચથી ભરેલા હોય છે. તેઓ અસત્ય માર્ગે ચાલે છે અને અન્યાયથી ધન કમાવાનો પ્રયાસ કરે છે. તેમને કોઈ શાંતિ નથી, તેઓ સતત ચિંતામાં રહે છે. હું આ મેળવી લીધો, હું હજી એ મેળવીશ, મારી પાસે ઘણું છે અને વધારે આવશે, એવા મોહમાયાવાળા ભગવાન શ્રીકૃષ્ણે આ અધ્યાયમાં જણાવ્યું છે કે દેવત્વના ગુણો મુક્તિ તરફ લઈ જાય છે, જ્યારે આસુરી ગુણો બંધન અને નાશ તરફ. તેથી આપણે સદાય સદ્ગુણો અપનાવવા જોઈએ: દયા, ક્ષમા, નમ્રતા, સત્ય, ભક્તિ અને નિર્મલતા, જેથી આપણા જીવનમાં શાંતિ, સુખ અને અંતે મોક્ષ પ્રાપ્ત થાય.
બોલો લક્ષ્મીપતિ ભગવાન શ્રીકૃષ્ણની જય. અવિશ્રાંત ધન્યવાદ મિત્રો. શ્રીમદ ભગવદ્ગીતા માઇનસ અધ્યાય સોળ દેવાસુર સંપદ વિભાવ યોગ અને તેનું મહાત્મ્ય. ભક્તો, ભગવાન શ્રીકૃષ્ણ અર્જુનને કહે છે, હે અર્જુન, હું ઈશ્વર છું. જે લોકોને દેવી ગુણો પ્રાપ્ત હોય છે તેઓ અવશ્ય મુક્તિ, મોક્ષ પામે છે. જેમ કે નિર્ભયતા, અંતઃકરણની શુદ્ધિ, ધ્યાનમાં સ્થિરતા, સત્કર્મો કરવું, શાસ્ત્રોનું પઠન કરવું, ભગવાનના ગુણોનું કીર્તન કરવું, સ્વધર્મ માટે ત્યાગ કરવો, કોને દુઃખ ન આપવું, પ્રેમથી વાત કરવી, શાંતિ અને ક્ષમાથી જીવવું વગેરે. આ બધા દૈવી ગુણો, દેવી સંપત્તિ છે. એવા મનુષ્યો મોક્ષને પામે છે. પરંતુ જે મનુષ્ય દંભ, અહંકાર, ક્રોધ, અવિજ્ઞાન અને દુસંસ્કારોથી ભરેલા હોય છે તેઓને આસુરી ગુણો કહેવાય છે. આવા લોકોનો માર્ગ હંમેશા અધર્મ તરફ લઈ જાય છે. તેઓ મિથ્યા વિચારોમાં ફસાઈ જાય છે અને આ દુનિયાને માત્ર કામનો ઉદ્ભવ માને છે. આવા લોકો અનૈતિક રીતે ધન કમાવે છે અને ક્રોધ તથા લોભથી આગળ વધે છે. એમને લાગે છે કે હું સારો છું, મારા જેવો બીજું કોઈ નથી, હું ધનવાન છું, યજ્ઞ કરું છું, દાન કરું છું અને મજા કરું છું. અજ્ઞાની મનુષ્યો માટે ભગવાન કહે છે કે આવા પાપી અને ક્રૂર સ્વભાવના લોકો વારંવાર આસુરી યોનિમાં જન્મ લે છે અને અવશ્ય નરકમાં જાય છે. ભગવાન આગળ કહે છે, કામ, ક્રોધ અને લોભ આ ત્રણ નરકના દ્વાર છે. એ આત્માનો નાશ કરે છે. તેથી હે અર્જુન, એ ત્રણેયને ત્યજી દે. અને છેલ્લે શીખ આપે છે, જેમ શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે તેમ કર્તવ્ય અને અકર્તવ્ય નક્કી કરવું જોઈએ. પોતાના મન પ્રમાણે કર્મ કરનાર વ્યક્તિને સુખ, સિદ્ધિ કે મુક્તિ મળતી નથી. અહીં અધ્યાય સોળનું મુખ્ય ઉપદેશ પૂર્ણ થાય છે. અધ્યાયના મહાત્મ્યની કથા સરળ કથારૂપમાં. એક વખત સૌરાષ્ટ્ર નગરમાં ખડગબાહુ નામના રાજા રાજ કરતા હતા. એ મહાન અને પરાક્રમી રાજા હતા. તેમના દરબારમાં એક હાથી હતો, માઇનસ નામ અરિમર્દન માઇનસ, જે હંમેશા મદથી ઉન્મત્ત રહેતો હતો. એક રાત્રે એ હાથી બંધ ખૂણે તોડફોડ કરીને બહાર નીકળી ગયો. મહાવતો એના ઉપર અંકુશ લઈને શાંત કરવા ધસી પડ્યા, પણ હાથીને કોઈ કાબૂમાં લઈ શક્યું નહીં. આખું નગર ભયભીત થઈ ગયું. એ સમયે એક બ્રાહ્મણ તળાવમાંથી નાહીને ભગવાનના નામનો જપ કરતા જતા હતા. તેઓ ગીતાજીના સોળમા અધ્યાયના શ્લોકોનો જપ કરતા હતા. હાથીની સામેથી તેઓ શાંતિથી પસાર થઈ ગયા. રાજા અને નગરજનો ખૂબ આશ્ચર્યચકિત થયા. રાજાએ બ્રાહ્મણને પૂછ્યું, હે બ્રાહ્મણ, તમે એ ભયંકર હાથી સામેથી કેવી રીતે પસાર થઈ ગયા? તમે કઈ દેવીની ઉપાસના કરો છો? કઈ સિદ્ધિ ધરાવ છો?
બ્રાહ્મણે કહ્યું, હે રાજા, હું દરરોજ ગીતાના સોળમા અધ્યાયના કેટલાક શ્લોકોનો જપ કરું છું. એના જ ફળરૂપે મને આ નિર્ભયતા પ્રાપ્ત થઈ છે. રાજા એ બ્રાહ્મણને મહેલમાં બોલાવીને એક લાખ સોનાની મુદ્રાઓ આપી અને એમાંથી જ્ઞાન, ભક્તિ અને જપની દીક્ષા લીધી. પછી રાજાએ પોતે પણ સોળમો અધ્યાય શીખ્યો અને એક દિવસ એ હાથે એ જ હાથીના ગંડસ્થળ મદ વહેતો ભાગને સ્પર્શ કર્યો. રાજાને કશી હાનિ ન થઈ. આ પછી રાજાએ રાજ્ય પોતાના પુત્રને સોંપી દીધું અને પોતે ભગવાનના ભક્તિમાં તત્પર થઈ ગયા. એ સોળમા અધ્યાયના પઠનથી પરમગતિ પામ્યા. નિષ્કર્ષ: જે ભક્તો શ્રીમદ ભગવદ્ગીતાના સોળમા અધ્યાયનો નિયમિત પાઠ કરે છે તેઓને ભય કદી સ્પર્શતો નથી. તેમને જીવનમાં સફળતા, નિર્ભયતા અને અંતે પરમ મોક્ષ પ્રાપ્ત થાય છે. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આ કથા જો તમને પસંદ આવી હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આપને પળે પળે ધર્મના દિવ્ય સંદેશ મળતા રહે એવી શુભકામનાઓ સાથે સૌને મારા તરફથી જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.